તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. હોટલની આડમાં પરપ્રાંતિય યુવતીઓને રૂપિયાની લાલચ આપી દેહ વ્યાપારનો ધંધો ચલાવતા ઇસમોને શોધી કાઢતી વારસીયા પોલીસ. વડોદરા શહેર વસાવા વારસીયા પોલીસ સ્ટેશન ખાતે ઓગણીસ ભાગ્યા પચાસ વાગ્યે હાજર હતા. તે દરમિયાન તેઓને અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે વારસિયા હરણી વારસિયા રિંગ રોડ બેન્કર હોસ્પિટલની પાછળ આવેલ શ્રીજી બાલાજી વિન્ડ ટાવર બી આવેલ એચ કે વિલા હોટલમાં કૂટણખાનું ચાલે છે. તે બાતમી હકીકત આધારે પંચો તથા પોલીસ સ્ટાફના માણસોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા એચ કે વિલા હોટેલના રૂમ નંગ દશાંશ પાંચ શૂન્ય બેનો દરવાજો બંધ હોય તેનો ડોરબેલ મારતા એક ઇસમે દરવાજો ખોલતા જે ઇસમે કમરમાં ફક્ત ટુવાલ વીંટાળેલ હતો, શરીરે ખુલ્લો છે. જેનું નામઠામ પૂછતા તેને પોતાનું નામ જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝિયોન ટુ દશાંશ ત્રણ આઠ ત્રણ વ્રજધામ સોસાયટી માણેજા વડોદરા નાનો હોવાનું જણાવેલ તથા સદરી રૂમમાં પલંગ પર કઢંગી હાલતમાં બેસેલ એક પરપ્રાંતીય મહિલા મળી આવેલ તથા રૂમ નંગ દશાંશ સાત શૂન્ય ચાર માંગથી સુરજરસિંહ સુરજીતસિંહ કાંબોજ ઉ વ દશાંશ બે ચાર રહે સી એકવીસ કીર્તનનગર સોસાયટી વાસિયા રિંગ રોડ વડોદરા શહેર મુ રહે સી ત્રેવીસ ભૂમિનગર સોસાયટી મનન પાર્ક નજીક વાઘોડિયા ડભોઈ રિંગ રોડ વડોદરા નાનો એક મહિલા સાથે મળી આવેલ. તેમજ રૂમ નંગ દશાંશ સાત શૂન્ય બે તથા રૂમ નંગ દશાંશ સાત શૂન્ય એક માંગથી અન્ય પરપ્રાંતીય સ્ત્રીઓ મળી આવેલ. જેઓને પૂછપરછ કરતા મિનેશ જગદીશભાઈ ફક્કર મોબાઈલ નંબર તથા રોનક મો જે બંને પુરાનામ સરનામાની ખબર નથી હાલ રહે એચ કે વિલા હોટલ હરણી વારસિયા રિંગ રોડ વડોદરા તથા મેનેજર રમેશભાઈ પટેલ જેના પૂરા નામઠામની ખબર નથી, જેનો નાઓએ પોતાના આર્થિક ફાયદા સારું જુદી જુદી આ છ પરપ્રાંતીય સ્ત્રીઓને પોતાના આર્થિક ફાયદા તથા અંગત સ્વાર્થ માટે દેહવ્યાપારનો ધંધો કરાવી દેહવ્યાપારના ધંધા માટે ઉપલબ્ધ કરાવી મજબૂર સ્ત્રી છોકરીઓની મજબૂરીનો લાભ લઈ તેને રોકી રાખી પુરુષ ગ્રાહક દીઠ રૂ. બે હજાર પાંચસોમી ત્રણ હજાર મેળવી કૂટણખાનાની કમાઈ પર પોતાનું ગુજરાન ચલાવી અન્ય રાજ્યોમાંથી સ્ત્રી છોકરીઓને બોલાવી દેહવ્યાપારનો ધંધો ચલાવી ગુનો કરેલ હોય તે બાબતે વારસિયા પોલીસ સ્ટેશન ખાતેથી ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પન મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદરહું સરાહનીય કામગીરી વારસિયા પોલીસ દ્વારા ટીમવર્કથી કરવામાં આવેલ છે.